હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલના પહેલા ફર્સ્ટ બ્લોગમાં. અમે અત્યારે kidiyaru પૂરવા જઈ રહ્યા છીએ. અમારા બ્લોગમાં જોડાઈ જાઓ ફટાફટ. ત્યાં રોહિતભાઈ છે, તો જોઈ શકો છો રોહિતભાઈ અમારા બાઇક ચલાવે છે. હજી અમારા સાથે બી ઘણા બધા છે હજી. તો હેલો ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છીએ kidiyaru પૂરવાના. આમ જોઈ શકો છો પાછળનો નજારો જો, આમ વાડીઓની અંદર આવી ગયા છીએ. મસ્ત મજાના ઉભેળ ગાર્ડનની અંદર અમે જઈ રહ્યા છીએ અને અમે કણકીને એવું લઈને જઈએ છીએ. અત્યારે 20 મણ જેવી કણકી છે ખાલી, મતલબ કે ચોખાને અમે કણકી કહીએ. તો જો જોઈ શકો છો બધા, જો kidiyaru માટે બધા આખા ટીમ રેડી કરે છે.
અંદર મૂકી દઈ ને.
આ અમારા સંજયભાઈ છે, એન ભાઈ પિન્ટુભાઈ છે, અમારા મુન્નાભાઈ છે. kidiyaru અત્યારે પૂરવા જઈ રહ્યા છે. જોઈ શકો છો આ બધો કિડિયારુનો છે. પછી આ અમે બતકાને મમરા નાખવાના છીએ. પછી આ ઘણી બધી અમે આગળ ટીમ બધી આખી વહી ગઈ છે, kidiyaru પૂરવા જ ગઈ છે. આ બધી જગ્યાએ kidiyaru પૂરતી. જો દોસ્તો, લાગે ને જંગલ જેવો નજારો, આમ જોઈ લો. અમે આવી જગ્યા વધારે પડતી સિલેક્શન કરીએ, શું કામે? કેમ કે નાના જીવ જંતુ હોય, કીડી હોય ને, એ આરામથી ખાઈ શકે, કોઈ ડિસ્ટર્બ ન કરે. એટલે નજીકથી નહીં તમને બતાવી દઉં, જો આની અંદર છે ને કોઈ ડિસ્ટર્બ ન કરે, આરામથી બધું ખાય. ઘી ગળ આમ જોઈ લો, જો ખાવાનું ચાલુ કરી દીધું છે કીડીએ. પછી ઘી, ગોળ, પછી ખાંડ, એ બધું લોટ, ઘઉંનો લોટ, પછી માછલા નાખવાના લોટની ગોળીઓ, ઘણું બધું એવું બધું બનાવ્યું છે. પહેલાં તો મારું શેડ્યુલ તમને કહું. સવારે સૂર્યનારાયણ ઉગે ને એટલે હું જાગું ને પહેલાં નાહી ધોઈને ફ્રેશ બ્રેશ થઈ જાય ને, એટલે સૌથી પહેલાં મગ અને જુવાર 2-2 કિલો છે ને, હું કબૂતરના જાઉં ને પહેલાં દુકાન એટલે એ નાખતો જ જાઉં ફરજિયાત. પહેલાં આપણું સૌથી ડેલી ઉગીને એટલે આ કામ. પછી એ બધું કામ ક્લિયર થઈ જાય ને એટલે મંદિર છે, હનુમાનજીએ પગે પગે લાગી, પછી પીપળે, વડલે, પછી ભગવાન ભોળાનાથને અને ભગવાન સૂર્યનારાયણને અર્ક આપી, એટલે કે જળ ચડાવીને પછી હું દુકાને જાઉં છું. અને દુકાને ગયા પછી આપણું એક સ્પેશિયલ એક કામ છે. માની લો મારે બપોરનું જમવાનું આવે, રાતનું બી જમવાનું આવે, તો મને 3 રોટલી કેપેસિટી હોય હું ખાતો હોય, કાં 4 રોટલી કેપેસિટી હું ખાતો હોય, તો એમાંથી મને ગમે એટલી ભૂખ લાગી હોય ને તો હું 2 રોટલી હોય ને એ જ ખાવ, કાં 3 રોટલી હોય ને એ જ ખાવ. પછી એકાદી 1.5 રોટલી હોય ને, જે મને ભૂખ લાગી હોય ને તો હું શું કામ ન ખાવ ખબર, એ કીડિયું માટે રહેવા દો. એટલે આપણા ભાગમાંથી જો ભાગ કાઢીને એ પહેલાં બહુ મોટી વાત છે. એવું આપણને ન ખબર હોય, એટલા બધા સૂક્ષ્મ જીવો હોય કે જેને આપણે આપણા ભોજન આપણા ભાગમાંથી આપણે દઈએ, એટલે આપણે પહેલાં તો ક્યાંય પાછા પડીએ જ નહીં. આ વસ્તુ બધાને કરવી જોઈએ અને તમારે દોસ્તો કરવી જોઈએ કે અમારા ભોજનના ભાગની અંદરથી કોઈનો ભાગ કાઢીએ ને એ પહેલાં બહુ મોટી વાત છે. જોઈ શકો છો દોસ્તો, આમાં છે કણકી એટલે કે ચોખા, ઘી, ગોળ, પછી આમાં ઘણી બધી વસ્તુ મિક્સ કરી છે, બિસ્કિટ છે, પછી આમાં પાવ આવે ને આપણે ખાઈને સ્ટોન, એ બધા પાવ અને આ શ્રીફળ, બધું જોરદાર વસ્તુ છે. કીડીઓને મજા મજા પડી જાય. પછી અમે આ ટાઈપના શ્રીફળે ભરી ભરીને ગળ નાખી નાખીને મૂકી છે.
ઉભેલ ગાર્ડનની અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે. આ સત્ય ગોચર હનુમાનજી મહારાજનું આ મંદિરે આવેલું છે. બહુ મસ્ત જોરદાર મંદિર છે. જય હનુમાનજી મહારાજ. જોઈ શકો છો બતકા બધા ખાય છે. બતકાને નાખ્યા છે મમરા અને માછલાઓના અંદરને છે ને લોટની ગોળીઓ બનાવી બનાવી નાખી દીધી છે. બધા જમાવટ પાડે છે. જોઈ શકો આવું છે. આમ જોઈ લો, અમે કટા ભરી ભરીને કેટલો સ્ટોક લાવ્યો છે ને એમને નથી ખબર. બે ફોર વ્હીલ આખી ભરી ભરીને લાવ્યા છે. આમ અત્યારે આ રાફડાની ઉપર જો આખું કીડીઓનું ઘર છે. રાફડો કહી શકો ને આમ કીડીઓનું ઘર છે. હવે શું છે બરાબર મને નથી ખબર. એના માટે ભોજન નાખી દીધું છે. મસ્ત મજાનું ભોજન ગ્રહણ કરે છે. જોઈ લો દોસ્તો, આમ પ્રકૃતિનો નજારો જો, કાંઈ ઘટે જ નહીં એવો નજારો છે. આમ જોઈ લો, મસ્ત મજાનું જંગલની અંદર અત્યારે આમ જો પ્રકૃતિને ગોદની અંદર ખીલી ઉઠ્યા હોય ને એવો નજારો છે. કીડિયું જે હોય ને એ છે ને એક લાઇનમાં જ હાલી જાય અને એકલી કોઈ દી નહીં ખાય. જોવું તમે ગમે ત્યાં જોવો ને તો આખું ઝુંડ હોય ને તો એકલી નહીં ખાય. ગમે દાણા લઈને જતી છે ને તો બધા માટે લઈને જાય. જ્યાં માણસ એ એકલો પોતાનો સ્વાર્થ જ ખાલી વિચારે, બીજાનું શું થવું એને ખબર. આ બીજા ઘણા બધા આવા ગુણ છે કે જે આપણે આ કીડિયું નાના નાના જીવજંતુ પરથી શીખવા જેવા છે. અને બીજું ખાસ કરીને અત્યારે શું કરે ખબર, આપણે કેમ 12 મહિનાનો અનાજનો એક સાથે સ્ટોક કરી, એમ અત્યારે કીડીઓને ચૈતર મહિનો છે. ચૈતર મહિનાની અંદર કીડી મકોડાને શું કરે ખબર, બધો સ્ટોક કરે. હવે ચોમાસું નજીક આવે કે નહીં એટલા માટે એ લોકો અત્યારે સ્ટોક ભેગો કરે ને પછી એને ખાવા માટે કંઈક અનાજ આપણે કેમ ખાવા માટે રાખીએ એમ એ અનાજ ખાવા માટે કરે. જો આ બધું અત્યારે અમે મૂકી દઈએ જેથી કરીને કોઈ પણ જાતનું ડિસ્ટર્બન્સ ન થાય. આ બધું આરામથી ખાઈ શકે અને નિહાળી શકે. અને આવી બધી નાની નાની આ પ્રકૃતિ છે ને એક અલગ વસ્તુ છે. બધી પ્રકૃતિના અલગ અલગ ગુણ હોય, આપણે એમાંથી બે ત્રણ ગુણ શીખવા જેવા છે. બધા સારા માણા ન હોય. હું છું તો મારી પાસે બધા સારા ગુણ ન હોય, આપણામાં એકાદો ખરાબ ગુણ તો નેગેટિવ ગુણ, કોઈ પોઝિટિવિટી બી હોય, નેગેટિવિટી બી હોય. એટલે આપણે કોઈ પણની નેગેટિવિટી નહીં પકડવાની, પોઝિટિવિટી પકડીને એમાંથી એકાદા બે ગુણ ખેંચી લેવાના. આપણા જીવનમાં ઉતારાય ને એવા એકથી બે ગુણ લઈ લેવાના, એ આપણામાં ઉતારી દેવાના. રેડી ને? હા, મુન્નાભાઈ છે અમારે એક. મુન્નાભાઈ ખાતા હકાવે છે મોટા મોટા, અને બાજુમાં જે ભાઈ જાય છે ને એને ચાર શોરૂમ કતારગામમાં ચાલે છે. રોહિતભાઈ કેમ?
આવી નવી સેવા તમે કરતા રહેજો, ભગવાન તમને ખૂબ આપશે.
હા રેડી. મુન્નાભાઈ તમારે કાંઈ કેવું ભાઈ? નહીં, એને કાંઈ નથી કેવું. નહીં કે મારે કાંઈ નથી કેવું, તો તમે કાંઈ કહેતાય નહીં, બસ તમે ખાલી નાખે રાખો. અત્યારે જોયું આ ટાઈપનું અમે બધું નાનું મોટું કામ કરીએ છીએ દોસ્તો. તમે પણ આવું કામ કરજો. અમારી ચેનલ ઉપર નવા હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુનું બેલ આઇકન આપ્યું છે ને એને પ્રેસ કરી દેજો અને તમારો સાથ અને સહકાર આપજો અને કમેન્ટની અંદર એક રિવ્યૂ અવશ્ય આપજો કે જેથી કરીને અમને પણ ખબર પડે. Thank you so much. Vande Mataram. જય માતાજી.